લગ્ન કૌભાંડનો સૌથી મોટો ખુલાસો. પંચમહાલમાં બોગસ લગ્ન નોંધણી અને રેલો ક્યાં સુધી છે એ હવે તપાસનો વિષય છે. અરવલ્લીના ભિલોડામાં ટાકાટુકા ગામ સુધી આ રેલો આવ્યો છે. લવ મેરેજ કરનાર યુવતીના મામાએ ખુલાસો કર્યો છે. ટાકાટુકા ગામના યુવકે બોગસ નોંધણી કરાવ્યાનો આક્ષેપ કર્યો. પંચમહાલમાં ભદ્રાલા ગામમાં નોંધણી કરાવ્યાનો દાવો કર્યો છે. યુવકે યુવતીની ગેરહાજરીમાં બોગસ લગ્ન નોંધણી કરાવી. તલાટીએ વીસ હજાર લઈને લગ્નની બોગસ નોંધણી કરાવી. યુવતી ગેરહાજરીમાં બોગસ સાક્ષી અને બોગસ નોટરી કરાઈ હોવાનો આક્ષેપ થયો. યુવતીના મામાએ ન્યૂઝ એટીન પર મોટા ખુલાસા કર્યા છે. એક જ પદ્ધતિથી છ મહિનામાં પાંચસોથી વધુ બોગસ નોંધણી થઈ રહી હતી.
ગુજરાતમાં લગ્ન નોંધણી કૌભાંડ સામે આવ્યું છે, જેમાં પંચમહાલના શહેરા ખાતેથી જે કૌભાંડ સામે આવ્યું તેના તાર હવે અરવલ્લી જિલ્લામાં પણ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જે ફરિયાદી છે, જે આ સમગ્ર મામલાના ફરિયાદી છે, તેઓ ન્યૂઝ એટીન ગુજરાતી સાથે જોડાયા છે. દિનેશભાઈ પરમાર આપણી સાથે છે. આપણે ભિલોડા તાલુકા ખાતે છીએ. દિનેશભાઈ, ખાસ કરીને જે લગ્ન નોંધણી કૌભાંડ સામે આવ્યું છે, એ કૌભાંડ તમે જે પ્રકારે બહાર લાવ્યા અને જે પ્રકારે ફરિયાદ કરી છે, શું કહેશો?
panchmahal જિલ્લાના શહેરા તાલુકાના ભદ્રાલા ગામમાં જે બોગસ લગ્ન નોંધણીની જે બહાર આવ્યું છે, કૌભાંડ બહાર આવ્યું છે, ધાકધમકી આપી ડરાવીને અપહરણ કરીને એની જોડે ખોટા બોગસ કોર્ટ મેરેજ કરેલા છે. આ અંગે ભદ્રાલા ગઈકાલે ભદ્રાલા ગામે ગયો હતો અને ત્યાં તપાસ કરતા ખબર પડી કે આ જે સર્ટિફિકેટ છે સદંતર ખોટું છે.
શું શું ખોટું લાગ્યું તમને આમાં? સાક્ષીની તમે વાત કરી, શું શું ખોટું લાગ્યું? કારણ કે તમે કહો છો કે દીકરી ક્યાંય ગઈ જ નથી, ઘરે જ રહી છે, તો ગેરહાજરીમાં કેવી રીતે શક્ય બન્યું?
દીકરીને મમ્મીએ દીકરીને પૂછ્યું કે ભાઈ તું આ ભદ્રાલા ગામે કેવી રીતે ગઈ, તો દીકરીએ સદંતર એને ના પાડી દીધી કે આ ભદ્રાલા ગામે દીકરી ગઈ જ નથી. દીકરી અગર ત્યાં ગઈ જ નથી તો પછી આ લગ્નનું સર્ટિફિકેટ કેવી રીતે બન્યું? એમાં કયા પુરાવાના આધારે સર્ટિફિકેટ બન્યું છે? એમાં સોગંદનામામાં સહીઓ કોની છે? એમાં મહારાજ ગોર મહારાજમાં કોણ છે, ગોર મહારાજ કોણ છે, એ અંગેની પૂરી તપાસ થવી જોઈએ.
ગુજરાતમાં લગ્ન નોંધણી કૌભાંડ સામે આવ્યું છે, જેમાં પંચમહાલના શહેરા ખાતેથી જે કૌભાંડ.
તો આપે જોયું કે આખું આ કૌભાંડ કેવી રીતે ચાલતું હતું. બોગસ સાક્ષી, બોગસ નોટરી અને ઓરિજિનલ લગ્નની નોંધણીનું સર્ટિફિકેટ મળી જાય. તો બોગસ લગ્ન કૌભાંડમાં વધુ એક ખુલાસો આવ્યો છે. અંબાજીના દાંતાના શખ્સે પણ નોંધણી કરાવી હતી. પંચમહાલના ભદ્રાલા પંચાયતની અંદર જ આ નોંધણી કરાવી હતી. હવે તપાસનો ધમધમાટ ધાગડિયાવાસ સુધી પહોંચવાનો છે.
આજ એક લગ્ન નોંધણીની બાબત લઈએ છીએ, જે દાંતા તાલુકાનું ધાગડિયા ગામ છે. ધાગડિયાના એક શખ્સ જે સોમાભાઈ કબીરભાઈ વેગડિયા પોતાની લગ્નની નોંધણી પણ આ panchmahal જિલ્લાના ભદ્રાલા ગામે કરવામાં આવી છે. ચોક્કસપણે ક્યાંક એવું જાણવા મળી રહ્યું છે કે આ જે છોકરા છોકરીઓ જે છે એ ક્યાંક પોતાના માતા પિતાને છાને રહે અને દાંતા તાલુકો છોડી છે panchmahal જિલ્લામાં કરાયું છે. અને આપણે બતાવવા માંગીશ કે દાંતા તાલુકાનો ઊંડાણવાળો વિસ્તાર જે છે એ બેગડ ધાગડિયા ગામ છે અને આ ધાગડિયા ગામના વતની હોવાના લીધે અને આટલા દૂર જઈ અને કોઈપણ જાતના ડોક્યુમેન્ટ ન હોવાનું પણ પ્રતીતિ થઈ રહી છે અને ત્યાં પૈસાના જોરે માત્ર એક નોંધણી થઈ હોવાનું કેટલાક ખુલાસા થઈ રહ્યા હોવાનું પણ જામે જાણવા મળી રહ્યું છે. અને હાલ તબક્કે જે રીતે તપાસનો જે ધમધમાટ શરૂ થયો છે, આ જે તપાસનો વિષય લઈ અને આ ધાગડિયા સુધીની તપાસ પહોંચે તેવું પણ લાગી રહ્યું છે. અને ક્યાંક એવું લાગે છે કે ક્યાંક બારોબાર આ નોંધણી કરાવી કાં તો વિદેશ જવાનો પ્લાન હોય કે અન્ય કોઈ મતલબથી આ નોંધણી આટલા દૂર જઈને કરાવી હોય તેવું પણ લાગી રહ્યું છે. મહેન્દ્ર અગ્રવાલ, ધાગડિયા, દાંતા.
panchmahal જિલ્લાના શહેરા તાલુકાની ભદ્રાલા ગ્રામ પંચાયત હાલ ગુજરાત સહિત આસપાસના અનેક રાજ્યોમાં ચર્ચાસ્પદ બની. આ પંચાયતમાં ગ્રામજનો કરતા અન્ય શહેર અને રાજ્યના લોકોના આંટા ફેરા ખૂબ વધારે હોય છે, જેનું કારણ જાણીને તમે પણ ચોંકી જશો. પરિવારના ડરથી ભાગીને પ્રેમ લગ્ન કરનાર પ્રેમી પંખીડાઓ માટે આ ભદ્રાલા ગ્રામ પંચાયત ફેવરિટ ડેસ્ટિનેશન છે, કેમ કે અહીં અનેક લોકો આવ્યા અને લગ્ન કરીને પણ ચાલ્યા ગયા. એ પણ એક કે બે નહીં, પરંતુ પાંચસો જેટલી બોગસ નોંધણી સામે આવી છે. નવેમ્બર માસમાં તો એક જ મહિનામાં સો જેટલી લગ્ન નોંધણી કરાયાનું સામે આવ્યું. તત્કાલીન તલાટી પી એમ પરમાર દ્વારા કરવામાં આવેલી લગ્ન નોંધણી પ્રક્રિયા ધારા ધોરણોને નેવે મૂકી પાંચસો લગ્ન નોંધણી કરાવી હોવાનું સામે આવતા તલાટીની બદલી કરી દેવામાં આવી. આ બાબત અંગે સ્થાનિકો દ્વારા અને લગ્ન નોંધણી સર્ટિફિકેટ આધારે કેટલાક વાલીઓ દ્વારા શહેરા ટીડીઓને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ટીડીઓએ તપાસ કરતા જાણવા મળ્યું કે આ ખોટા આધાર પુરાવાના આધારે આ બોગસ નોંધણી કરવામાં આવી હતી. ઘટસ્ફોટ તો ત્યારે થાય છે કે આ લગ્ન નોંધણીના માત્ર સિત્તેર ટકા જ રેકોર્ડ મળી આવ્યા છે. બાકીના અન્ય ડેટામાં અન્ય મોટા મોટા ખુલાસા પણ થઈ શકે છે. હવે લગ્ન માત્ર ગુજરાતના જ લોકો નહીં, અન્ય રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, એવા અન્ય પ્રાંતના લોકો લગ્ન માટે અહીંયા આવી રહ્યા છે. જે યુવક યુવતીઓએ પોતાના પરિવારને છોડીને અથવા તો ભાગીને લગ્ન કર્યા હોય તે આ ભદ્રાલા ગ્રામ પંચાયતમાં નોંધણી કરાવી હતી. એવા અનેક વાલીઓએ શહેરા તાલુકા પંચાયત ખાતે લેખિતમાં અનેક રજૂઆતો કરી અને આ મામલે હવે તપાસ શરૂ થઈ હતી. તેનાથી પણ મોટી વાત તો એ છે કે સ્થાનિકો કહે છે કે આ મંદિરે આવું કંઈ જ નથી થતું, અમે દિવસમાં ચાર વખત મંદિરે આવીએ છીએ, આ મંદિરને અને ગામને બદનામ કરી રહ્યા છે. તો વાલીઓ પણ કહે છે કે આ મામલે તટસ્થ તપાસ થવી જોઈએ. ત્યારે સવાલ અહીંયા એ ઉઠે છે કે નીતિ નિયમો સાથે ક્યાં સુધી રમત રમતા રહેશે અહીંના લોકો? બોગસ લગ્ન કૌભાંડ થઈ રહ્યા છે, નોંધણી થઈ છે એ હકીકત છે, ત્યારે હવે શું પગલાં લેવાશે? સિત્તેર ટકા જ રેકોર્ડ કેમ મળ્યો? બાકીના રેકોર્ડ કોની પાસે છે? કેવી રીતે અહીંયા નોંધણી થતી હતી? કોના પાપે થઈ રહી હતી? શું નોંધણીનો અન્ય ક્યાંય પણ report થતો હતો કે કેમ? આ અંગે પણ મોટો સવાલ છે. હવે તપાસ થાય ત્યારે આ લોલમલોલ છે એ બહાર આવશે. ક્યાં સુધી આ પ્રકારની લોલમલોલ તંત્ર દ્વારા ચાલતી રહેશે?
તો પંચમહાલમાં બોગસ લગ્ન નોંધણી કેસમાં મોટા ખુલાસા થયા. ભદ્રાલાના તત્કાલીન તલાટીનું મોટું કારસ્તાન જોવા મળ્યું. ભદ્રાલા ગ્રામ પંચાયત કચેરીમાંથી પુરાવાને કબજે લેવાયા. લગ્ન નોંધણી રજિસ્ટર, નોંધણી પુરાવા કબજે લેવામાં આવ્યા. અન્ય તલાટી અને સ્ટાફની મદદથી તપાસનો ધમધમાટ શરૂ થયો. પાંચસો ને ઇકોતેર લગ્ન નોંધણીના દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી. શહેરા ટીડીઓએ તપાસ શરૂ કરી દીધી છે, તો ડેપ્યુટી ડીડીઓને પણ report સોંપવામાં આવશે. તત્કાલીન તલાટીએ જ્યાં ફરજ બજાવી ત્યાં તપાસ થઈ શકે છે. ગુજરાત અને અન્ય રાજ્યોના અરજદારોએ પણ ભદ્રાલા ગ્રામ પંચાયત કચેરી ખાતે લગ્નની નોંધણી કરાવી છે. તપાસ બાદ જ હવે આ કથિત કૌભાંડમાં વધુ ખુલાસા થઈ શકે છે. વરસાદ બાદ હવે આકરી ગરમી માટે રહો તૈયાર. સુરત અને valsad આગામી પાંચ દિવસ હીટવેવની આગાહી છે, તો પોરબંદરમાં અને bhavnagar, દ્વારકા અને કચ્છમાં પણ હીટવેવની આગાહી કરાઈ છે. આગામી પાંચ દિવસ ahmedabadમાં ઓરેન્જ એલર્ટ રહેશે. ઉત્તર પશ્ચિમ અને ઉત્તર પૂર્વના પવન ફૂંકાતા ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે. આજે એકાદ જગ્યા સામાન્ય વરસાદની શક્યતા છે.
तो Gujarat में मुख्य तौर पे मौसम ड्राई बने रहने के चांसेस हैं। अगले चौबीस घंटों के लिए कुछ जगहों पे जो है Gujarat और सौराष्ट्र कच्छ में जो है हल्की फुल्की बारिश देखने को मिल सकती है, जिसके बहुत बहुत कम चांसेस देखने को बन रहे हैं। उसके बाद जो है डे टू ऑनवर्ड्स जो है पूरे Gujarat में जो है टेम्परेचर्स अपने राइजिंग ट्रेंड में ही रहेंगे अगले पाँच दिनों तक। और दो से हम पाँच दिनों की अगर हम बात करते हैं तो दो से अगले चौबीस घंटों के बाद जो है ऑरेंज अलर्ट दिया गया है हीट वेव के लिए, जिसमें कई जगहों पे जो है heat wave alert heat wave देखने को हमें मिलेगा अगले पाँच दिनों तक। जिसमें अगर हम बात करें हीट वेव अलर्ट की तो Gujarat रीजन में जो है सूरत एंड valsad जो है दो डिस्ट्रिक्ट्स हैं साउथ Gujarat के, जिसमें अगले पाँच दिनों तक हीट वेव कंटिन्यू करने के चांसेस हैं। साथ ही साथ सौराष्ट्र कच्छ के जो दक्षिणी हिस्से के जो डिस्ट्रिक्ट्स हैं कोस्टल एरियाज़ में, जैसे पोरबंदर, then bhavnagar, इस इन जगहों पे जो है और द्वारका, इन जगहों पे जो है अगले पाँच दिनों के लिए जो है हीट वेव वार्निंग जारी की गई है। साथ ही साथ अगले दो दिनों के लिए कच्छ में भी जो है हीट वेव वार्निंग जारी की गई है, जो कुछ हिस्सों में जो है तापमान काफ़ी राइज देखने को मिलेगा। साथ ही साथ अगर हम बात करें अगले चौबीस घंटों में बारिश की, तो कुछ जगहों पे जैसे महिसागर, दाहोद, तापी, डांग और सौराष्ट्र कच्छ में bhavnagar, ये jamnagar, rajkot और botad, ये जो डिस्ट्रिक्ट्स हैं इनमें छुटपुट बारिश देखने को मिल सकती है, जो कि बहुत न के बराबर चांसेस हैं।
પછી એડમિશન માટે યુનિવર્સિટીમાં જીસીએએસ પોર્ટલની શરૂઆત કરાઈ છે, જે માટે વિદ્યાર્થીઓ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકશે. Gujarat યુનિવર્સિટીમાં ઓનલાઈન રજિસ્ટ્રેશનની શરૂઆત થઈ ચૂકી છે. આ વર્ષથી Gujarat યુનિવર્સિટીમાં ચોત્રીસ કોલેજમાં બીએસ કોર્સની શરૂઆત કરાઈ છે. આ કોર્સ ચાર વર્ષનો હશે. નવી એજ્યુકેશન પોલિસી અંતર્ગત Gujarat યુનિવર્સિટી દ્વારા પણ વિદ્યાર્થીઓને હવે બેચલર ઓફ સાયન્સના કોર્સ ઓફર કરવામાં આવશે. અત્યારે ચાલી રહેલા બીકોમ, બીબીએ, અને બીસીએ, બીએસસી સહિતના સોથી વધારે કોર્સ હવે બીએસ તરીકે ઓફર કરવામાં આવશે. જૂના કોર્સ ચાલુ જ રહેશે, પરંતુ બીએસ સાથે નવા કોર્સ શરૂ કરવામાં આવશે. આ કોર્સ કરવાથી વિદ્યાર્થીઓ વિદેશની યુનિવર્સિટીમાં સરળતાથી એડમિશન મેળવી શકશે. ધોરણ બાર બાદ વિદ્યાર્થીઓ યુજીના તમામ કોર્સ બીએસ સાથે કરી શકશે. વિદ્યાર્થી ચાર વર્ષ પૂર્ણ કરે ત્યારે ઓનર્સ અથવા તો રિસર્ચ ડિગ્રી આપવામાં આવશે. ચાર વર્ષના બીએસના કોર્સ બાદ પીજીનો અભ્યાસ વિદ્યાર્થી માત્ર એક જ વર્ષમાં કરી શકશે.
ઘણા બધા વિદ્યાર્થીઓને બહુ જ સુવિધાજનક એડમિશન પ્રોસેસ મળશે. એમાં સૌથી પહેલાં કોઈ પણ જાતનો કોર્સ કોઈ પણ યુનિવર્સિટીમાં ચાલતા હોય તો જીકાસ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરાવવાનું. જીકાસ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન થયા પછી, ચોઇસ ફિલિંગ થઈ પછી એ અમને ડાટા આવશે. જ્યારે એ પુશ ફોર્મ થશે ત્યારે મેરિટ યુનિવર્સિટી તૈયાર કરશે. મેરિટ તૈયાર કર્યા પછી જીકાસ પોર્ટલ ઉપર પાછો જશે અને ત્યાંથી ફાઇનલ કરીને જ્યારે યુનિવર્સિટી ઉપર આવશે ત્યારે મેરિટ સાથે એડમિશન જાહેર કરવામાં આવશે.
ahmedabadમાં બોપલ, ઘુમા, શીલજના લોકો માટે મોટા સમાચાર. ઔડામાં ઔડા દ્વારા સિંધુ ભવન શીલજ જંકશન પર ઓવરબ્રિજ બનાવવામાં આવી રહ્યો છે. ઓવરબ્રિજની કામગીરી અગાઉ આરસીસી રોડ બનાવાશે. બ્રિજની બંને તરફના સર્વિસ રોડ પર આરસીસી રોડ બનશે. રોડની કામગીરી શરૂ કરવા માટે ડાયવર્ઝન આપવા માટે રજૂઆત થઈ છે. શહેર પોલીસ કમિશનરને ડાયવર્ઝન મુદ્દે રજૂઆત કરાઈ છે. ટ્રાફિકને અડચણ ન થાય એ બાબતના પગલાં લેવા માટે જાણ કરાઈ છે. આગામી સપ્તાહથી સર્વિસ રોડ આરસીસીની કામગીરી શરૂ થશે. બ્રિજની કામગીરી દરમિયાન સર્વિસ રોડ પર ભારણ વધશે.
બ્રિજનું કામ આપણે કરતા હોઈએ ત્યારે સ્વાભાવિકપણે જ એ ટ્રાફિકને સાઈડના સર્વિસ રોડ ઉપર ડાયવર્ટ કરવાનો થાય છે. જે છેલ્લા લગભગ ત્રણ ચાર વર્ષમાં ઔડાએ જે રિંગ રોડ ઉપર ફ્લાયઓવર બ્રિજના કામ કર્યા, તો એમાં સર્વિસ રોડની જે ડિઝાઇન હોય એ ભારે વાહનોની એ ક્ષમતાનું વહન કરી શકે એવી સ્વાભાવિક રીતે ન હોય. એટલા માટે આ વખતે અમે નવું એક કન્સેપ્ટ લઈ અને આપણે આવ્યા છીએ કે જેથી બ્રિજના સમગ્ર નિર્માણ કાર્યના સમયગાળા દરમિયાન જે ભારે વાહનોનું ડાયવર્ઝન કરવું પડે એ સર્વિસ રોડ પણ એ જ ક્ષમતા મુજબના હોય.
શહેરમાં વિવિધ ક્ષેત્રો ઉપર બ્રિજ તૈયાર કરવામાં આવી રહ્યા છે, જેથી કરીને ટ્રાફિકનું ભારણ હલકું થાય. આ જ પ્રકારનો બ્રિજ જે છે તે શીલજ પાસે બનાવવામાં આવશે. અત્યારે હાલ જોઈ રહ્યા છો કે બપોરનો સમય છે, ટ્રાફિક જે છે તે પૂરજોશમાં જોવા મળી રહ્યો છે. જોકે અહીંયા બ્રિજ નિર્માણ થશે. બ્રિજ નિર્માણ થાય તે પહેલાં જે સર્વિસ રોડનો વિસ્તાર જે છે ત્યાં જે આરસીસીનો રોડ જે છે તે બનાવવાની જહેમત જે છે તે કરવામાં આવશે. અત્યારે હાલ આ પ્રકારનો નકશો જે છે તે ઔડા દ્વારા તૈયાર કરી દેવામાં આવે છે. ઔડા જે છે તે સર્વિસ રોડ ઉપર પણ આરસીસી રોડ જે છે તે તૈયાર કરશે, જેથી કરીને ભારે વાહનો આ રોડ ઉપરથી પસાર થાય તો રોડની ગુણવત્તા જે છે તે જળવાઈ રહે તે પ્રકારના પ્રયત્નો હાથ ધરશે. મહત્વનું એ છે કે ભારે વાહનો જે છે તે બ્રિજ નિર્માણ કરવાના સમયે પસાર થતા હોય છે, જેના કારણે ડાયવર્ઝન આપવામાં આવતા હોય છે અને સર્વિસ રોડ ઉપર ડાયવર્ઝન આપવામાં આવતા હોય છે. ભારે વાહનોના પગલે રોડ જે છે તે વારંવાર ડેમેજ થતા હોય છે, ત્યારે આ પ્રકારના ડેમેજ રોડ ન થાય તે માટે આરસીસી રોડ જે છે તે તૈયાર થશે અને ટ્રાફિકનું ભારણ હલકું થાય તે માટે બ્રિજ નિર્માણ કરવામાં પણ આવશે. કેમેરા પર્સન શ્રેણિક મહેતા સાથે ગૌતમ શ્રીમાળી, ન્યૂઝ એટીન ગુજરાતી, ahmedabad.